તો દર્શક મિત્રો, ગેનીબેન ઠાકોરને ખુલ્લેઆમ ધમકી, બજાર વચ્ચે ધમકી. હા બિલકુલ યાર દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ ભાઈ એટલો બધો વાયરલ થઈ રહ્યો છે ને જેની કોઈ વાત જ ના પૂછો. કારણ કે મિત્રો ગેનીબેન ઠાકોરને મિત્રો ચાલતા જતા રસ્તામાં મિત્રો ભરી બજારમાં ખુલ્લેઆમ ધમકી આપી દીધી અને મિત્રો ના કહેવાનું કહી દીધું, ભડવી હલકી ફાતડી. તો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે મિત્રો આ ભાઈ કોણ છે અને શા માટે ગેનીબેનને આવું કહી રહ્યા છે. તો દર્શક મિત્રો, બધી વિગતવાર માહિતી મિત્રો આપણે વિડીયોની અંદર આપવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બનાવી રહેજો અને આપણી આ ચેનલ પર પહેલી વાર અને નવા આવો છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ગેનીબેનના અવારનવાર અવનવા મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એ પણ મિત્રો સોશિયલ મીડિયાની પબ્લિક અત્યારે ગેનીબેનને મિત્રો એટલા બધા ચગાઈ રહ્યા છે ને કે જેની કોઈ હદ નથી. તો દર્શક મિત્રો, ગેનીબેને મિત્રો આટલી બધી એમની ઉંમર થઈ અને મિત્રો દર્શક મિત્રો કે ગેનીબેને આટલી બધી ઉંમરમાં એમને વિચાર્યું પણ નહીં હોય કે હું આટલી બધી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈશ. તો મિત્રો અત્યારે ગેનીબેને જે નહોતું વિચાર્યું ને એ થઈ ગયું છે. હા બિલકુલ યાર. અને મિત્રો એ પણ ગેનીબેનની મિત્રો એક ભૂલ, અને મિત્રો ભૂલ પણ ના કહેવાય, કારણ કે મિત્રો ગેનીબેન છે એ મિત્રો અત્યારે એક રાજકારણી છે અને મિત્રો એમને ભાષણ કરવું પડે. અને દર્શક મિત્રો, ગેનીબેન સ્ટેજ ઉપર માઇક લઈને ચડી ગયા અને પછી મિત્રો જે ના બોલવાનું હતું એ થોડુંક બોલી ગયા છે, એ મિત્રો ગેનીબેનની ભૂલ થઈ. અને અત્યારે મિત્રો જે લોકો છે ગેનીબેન એટલા બધા વાયરલ કરી રહ્યા છે, એટલા બધા ચગાઈ રહ્યા છે ને કે રાત દિવસ અવનવા મિત્રો ગેનીબેનના વિડીયોઝ મિત્રો બનાવે છે અને દર્શક મિત્રો ગેનીબેનના વિડીયો વાયરલ કર્યા કરે છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ગેનીબેનના ઘણા બધા અઢળક વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. તો દર્શક મિત્રો, તમે મિત્રો જે વિડીયો જોયા છે અને મિત્રો સોશિયલ મીડિયાના આધારથી તમે જોયા પણ હશે, યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં ગમે ત્યાં મિત્રો વિડીયો જોયો છે. તો દર્શક મિત્રો, તમને શું લાગે છે કે ગેનીબેને જે મિત્રો જે ભાષણ કર્યું હતું એ ગેનીબેન મિત્રો ખોટું હતું કે સાચું? મિત્રો કોમેન્ટની અંદર જણાતા જજો. તો ચલો મિત્રો, મળીશું ફરી એક નવા.